પણ તાર ઘરેથી નહીં આવતા હોય તો બસ ઉલટી કરો ખોટી.
એટલે નહીં નાવાની વહુ, હું તો રોજ નવું છું ને. આ જુઓ જુઓ તમારા હાલ જુઓ તમે.
રેડી જ છે, ચમ શું છે?
શું રેડી? જન્મ્યા ત્યારથી નાયા છો કે નહીં?
ના, નહીં ના અમે તો.
નહીં નાયા, નહીં નાયા, આખું ગામ ગજવ્યું તમે તો. આખી શેરી બદનામ થઈ ગઈ તમારા હિસાબે.
એ તો શેરી વાળાને જોવાનું, અમારે શું? અમે તો તારના જન્મે ને તારના નાયા નહીં, નાવાના નહીં.
એટલે કોકને રોગશાળો કરાવશો તમે.
કશું ના થાય, અમને કઈ થતું નહીં, કોકને કઈ થાય.
અરે કોઈ દટ નહીં સુધરે. મરો મારું હા હારું.
હે ભયા, ચમા એમ કે નાવ નાવ આપણે એકવાર નાયા નતા જન્મ્યા પછી?
હા, બસ તો નાયા હતા, પણ આ ચમકે ખબર છે પોતી જ નહીં નાયા, નાયા વગર ફરાશે એટલે.
ઓહો હો, કરતા હતા પોતાને આપણું કે નહીં.
ઓય.
એટલે ખાજ છે આટલી બધી આવે?
એ તો ધાધર છીએ છે તને.
ચાય દેખાય છે તાદર કોણું માખણ શરીર નહીં.
હોય
આ પગે પૂડા વળ્યા ઈ?
ગારામ પગ આવ્યો તો ઈ તો.
હેલ્યા નાવાનું નહીં.
હા, નામ ના લેતો, નાવાનું પાણીનું નામ ના લેતો, ના કા નાકનું કાપી લાવીશ પાછું.
હારું ને લ્યું નામ આવે કોઈ દારો.
આ બાસ છે નહીં આવે?
મને તો કશું બાસ નથી આવતી,
મને નથી આવતી.
દેખાતી જ નહીં છે ભાઈ.
ખણું
એટલે એ નેદારો હઈ, એટલે નાવાનું કરો, નાવાનું કોક દાડો.
બા, નાવાનું નામ ના લેતા નક પછી તમે ઉંમર મોટી છે ને ખોટું પછી હું આબરૂ ને ભરું પાછી હો.
હા, એટલે આબરૂ ભલે મત ભરદા, પણ આ ઉલટી થાય. હું અહીંથી રોજ મારે નીકળવા જોઈએ તો અહીં બેહવાનું બંધ કરો.
ઈ તો તમે ઉલટી ચમ થાય ખબર છે?
હા,
કાસું શાકભાજી ખાઈ ગયા છો એટલે તમારો પ્રોબ્લેમ છે, અમન શું કેમ કહો?
મારા બેટા કોઈ વાતે પોકવા જ નથી જતા. હું શું કહું છું, આમ નહીં નો તો કોઈ વહુ નહીં આલે, છોડી નહીં આલે.
હા, મારે વહુ એવી જ લાંબી છે કે મને નાવા જ ના દે અને ઈએ ના નાય.
ઓહ તમારું
અમારા જેવી એકદમ અમારા જેવી જ લાવી.
હારું લો, કોણ હાલે જોઉં હું.
જળ એ જીવન, જળ નહીં બગાડવાનું.
હોવે
હા, જડે જીવન આમ નામ મરી જાય.
ખોટું બગડે બસ પીવા છું. હે.
આ મારી શેરીના છોકરા છે ને, મારું કીધું જ કોઈ દાડો માનવાના નથી. હું એમ કરું, ગજવેડા વિભાગમાં ફોન કરી અને આની જોણ કરું, કદાચ ઈરે આવે ને સમજે તો. હાલો, અરે હું બોલું છું હાકરવાડી શેરીમાંથી. હા, કીધું અમારે છે ને આખી શેરીના છોકરા એકે નાતા જ નથી. એટલે વરહો વરસ જ્યાં ચેટલા પચી પચી વરસ જ્યાં હું અહીંથી નીકળું, હવે તો મારાથી જીવાય એમ નથી. રોગશાળો ફેલાશે કહું છું. હા તો મેલો અહીંયાથી તમે ગમે એને. હા, મારા છોકરાને કેવું પડશે, એ નાતો નથી, કદાચ એને ઉપાડી ગયા તો.
કોઈ ઉઠાડે ને બસ ભગવાની મજા આવી ગઈ.
એ દાળદરી ઊભા ઊભા થો, બપોરના બાર વાગે આવે તો.
શું છે એટલે કાકા પણ ઘડીક તો હુઈ રહેવા જેવું તું
એટલે છવ્વી વર્ષ છે, એક વાર તો નાય ભૂડા.
નથી ના હું.
હું શું કહું, ઓલા ગજવેડા વિભાગમાંથી આવે હેરા પાછા
હા, સાહેબો આવે છે?
એક બેન છે ભેગી હોવે.
હે, શું કહો છો?
અને હું એમ કહું છું કે આપણી શેરીમાં છે ને કોઈ નાતા નથી.
હા હા, કોઈ નથી નાતા.
રેડી? તું નાઈ અને આમ હેન્ડસમ લાગે ને એ રીતનો ઊભો રહીશ ને તો કદાચ તારા ઉપર ફીદા થઈ જાય ને તો હું અહીંયા લગ્નની વાત ના ખુબરી.
હા હા
હોવે.
હા, શું તો તો કાકા પાણી ઓનું નહીં મેલવું, ટાઢા પાણીએ નાવું.
હા હા. હમ હમ નાઈ લે.
હેડો
રેડી.
કાકા, પણ મારું ગોઠવજો હો.
અરે કમ્પ્લેટ લાવરી અને વાય કને ઘરમાં તને પેણાઈ
રેડી, હું નાવા જઉં રો.
નાય. બહુની વાત આવી તો હફૂક દઈને ઊભો છો. બોલો, કથવેડા વિભાગમાંથી ફોન આવ્યો? હા હા, બોલો મેડમ. હા, આપણે હાકરવાળી શેરી. હા, રેડી. ત્યાં બસ સ્ટેન્ડે આયા? અહીંયાથી આવો, આમ ડાબા વાળીને ઊભા આવના. હા
કાકા કેવો તૈયાર થયો એમ ને?
હા. અરે બાબલા જેવો લાગે. હું શું કહું, જો આમાં તારું થાય એમ છે એટલે કોઈને કહેતો નહીં પાછો.
હા હા, હારું હો,
રેડી? આપણા બે વર્ષની વાત.
હારું
રેડે ને? આ બધાને ભરાઈ ગયું મો.
હો, હારું,
રેડે ને? આજીવન છૂટવા જ ના આવ્યું ને બેટા.
મારું થઈ જશે.
થઈ જાય.
રેડી કાકા, એક વાત કહું,
રેડી? હમ હા.
લવ you. હું ગામમાં જાતા હું,
આ ઓઠ થોડો કાળો થઈ ગયો લુપરો.
તમારે ગલ્ફું કાળું છે એટલે.
હવે મારે બે અઠવાડિયા છે ને નાયાના.
શું કરો છો લ્યા?
એટલે આ આ ભાઈબંધ થોડા આમ પાટલી વાળીને બેસ ને.
હા હા, ના લુગડા બગડી જાય.
ઓહો, હવે કોઈ દાડો ના તો ના તો નાઈ ના લુગડો ચાઈ બગડશે તારો.
અલ્યા ઈ તો હું જાણી જોઈને નાઈને આવ્યો છું.
ચમ જાણે જોઈ
હું જો એક વાત કહું, જો તમે મારા બે ખાસ ભાઈબંધ છો એટલે તમને કહું છું, પણ તમે કોઈ ના કહેતા, મારા કાકે ના પાડી છે એમ ને?
કે કોઈ ન કહો, પ્રોમિસ બસ. આવ
જો
લે વચન.
ગધેવેડા વિભાગમાંથી બેન આબાના છે.
બેન આવે છે ના હોય.
મેડમ મેડમ આજ શું ખબર, મારું હગું નક્કી થઈ જવાનું છે એટલે મારા કાકે મને નવરાયો પરો.
હા,
મેડમ હારે.
હા, હું શું કહું છું, કદાચ મન ના ગમાડે તમને બેન એક આધાન ગમાડે ને તો તમારું થઈ જાય, પણ તમે કોઈને કહેતા નહીં, તમે ના પરા,
હા,
તૈયાર થઈ જા કમ્પ્લીટ. અમે તારી શોખન કોઈ ને કહો.
કોઈને કહેતા નહીં હો. હું સેન્ટ નાખતા હું ગામમાં જઈને.
હારું, થોડુંક લાવતી બહાર.
હો હો.
હારું હો, હેડ નાવા.
હેડ નાવા. મારું થઈ જશે.
કાળું આમ લાગુ ને એક નંબર.
હા, એક નંબર હો.
મન તો ફાઇનલ ગમાડી જશે.
તને ગમાડે કે ના ગમાડે, બાકી મને તો ગળે લગાડશે, બાટ ભરશે વળી જોતા પહેલા જ.
તું તો કાળો મસ્ત લાગે. હેડ હવે.
હું તો ના નાવું પણ મારા છોકરાને ના નાવા જઉં.
પેલા પૈણ તો ખરા.
ઇન્ડિયાનો મેલો સેલિબ્રિટી મને જાહેર કરે ને ત્યાં સુધી ના નાવું.
આ શું છે લ્યા?
જો.
હે એ
શું?
ચમડા લુગડા બદલાયા?
એટલે આ લુગડા નહીં બદલાય, નહીં ના આયા છો.
અલ્યા તમે નાવો જ ના.
અલ્યા પણ અમે જ નહીં નાયા છે તો.
તમે છો જ નહીં.
કોણ કોણ તારો બા છે તો હોય?
મારો બા હોય કે ગમે હોય, પણ તમે છો જ નહીં.
એટલે અમિત છે આપણે આમ ડોળા ફળ ડોળા થોડાક અમને ભાતો.
તમે છો જ નહીં. અરે
એટલે આ ભલે એની વહુ તેમાં આપણે શેરીમાં એક મેડમ આવે, મેડમ.
નાવાનું રાખો, નાવાનું રાખો. નહીં કહેતો હું બાર મહિનાથી.
હું કહું છું નાવાનું રાખ તું હવે.
હું એ કહું છું કે તું નાવાનું રાખ.
નાવાનું રાખ.
કદી ઉઠ્યા કદી જેવી બાસ આવેલી છે. નાવાનું રાખો, નાવાનું.
હું શું કહું છું, આ વાતમાં તો કોઈને કહેતો ને હો.
કેટલે પહોંચે મેડમ?
બસ સ્ટેન્ડ પહોંચે, બસ સ્ટેન્ડ તો નીકળી જા, કોઈને કહેતો ને.
પીછે મૂડ.
કાકા, આપણે છે ને જમણવારનું અત્યારે સેટ કરી દઈએ.
બટ્ટી મારી વાત સાંભળ, જમણવારનું આપણે પસે રાખ, પેલું હગાઈનું પાકું કરવા જે મને.
એટલે પણ કાકા, શેતન નર સદાય સુખી. જમણવારનું પેલા સેટિંગ હોય ને તો બધું રેડી રે.
એટલે નર તો અમે સુખી રહેશે. તું મારી વાત સાંભળ, કદાચ ઈ આવે, હું મોગું નાખું અને એમ કે કે મારે બે છોકરા છે તો.
કાકા, હું શકું છું, તમે મને અંધારામ ના રાખતા હો.
હા, એટલે અંધારામ તને કોઈ દર રાખ્યો છે? રાતે લાઈટ નથી ચાલુ રાખતો.
એ તો રાશિ છે.
હા તો તું અંધારામ ના રહે ને એટલે હું લાઈટ બિલ બાળું છું. બોલ.
ના રે, એમ તો મને વિશ્વાસ છે તમારું.
રેડી ને જો સુધી થશે ને તો સુધી હું આની હારે સેટ કરાવું, નકર બીજી લાઈશ.
બીજી ને ઈદ ઈદ મેડમ.
હા. ઈદ એમ?
હા.
સારું લે, હું તું લેવરાઈ ગયું છે. કઈ નહીં.
સારું, ઓકે.
વન્ડરફુલ.
આ બાસ શેની આવે છે?
એ તો મેડમ હું રાતે રેગડે શાક ખાઈ જતો એટલે હવા નીકળી ગઈ.
સારું ચલો.
એ મેડમ, એ મેડમ,
બહારો ફૂલ બરસાઓ, મોટા મેડમ આયે હે, ખાતા પીતા ઘર કે મેડમ આયે હે.
આઈએ આપકા ઇંતજાર થા.
Thank you.
Thank you.
એટલે આ ફેંકો એમ નથી કીધું, thank you કીધું છે.
એટલે શું?
એટલે કે તમારો ખૂબ ખૂબ આભાર.
એમાં આભાર હતો છે, આપણે તો ઘર જેવો શબ્દ.
ઓ my madam જી, કેટલા બ્યુટીફુલ છે.
એટલે આ બ્યુટીફુલ નહીં, બ્યુટીફુલ બોલ.
આઈ બ્યુટીફુલ.
શું આયા તા મેડમ?
અમે અહીંયા વિઝિટ કરવા આવ્યા કે અહીંયા બધા ગોબરવેડા બહુ કરે અને નાતા નહીં, એ ચેકિંગ કરવા આવ્યા છીએ.
અરે મેડમ, તમને આવું ચીએ કીધું? અમે તો હવારમાં ઉઠીને નાવા નહીં પાછા ઉઈ દાડામાં બે વખત નાવા છો.
એવું એમ? અમને પેલા કોક હરખો ભા કરીને છે ને, એમને ફરિયાદ કરી હતી.
ઓહો, કાળ મોઢો ડોહો આપણો દુશ્મન લ્યા.
પેલા મેડમ, ઈ તો અમારો કટ્ટર દુશ્મન છે અને ઈ છે ને અમને જાવું એ વગવે છે. હેડો એના કન જાવું છે, હેડો.
હેડો.
અરે મેડમ, આપણો ગામમાં મોટામાં મોટો એઠવાડો તો ઈ રહ્યો છે અને એની પાસે તમે ઊભા રહેશો ને ઉલટીયું કરી કરીને મરી જાઓ.
હા,
ખાટી સાહ જેવો બાહે છે.
એવું છે, વાંધો નહીં, ચલો
ઓય
કાકા, શું છે પછી એમ કહું છું, તમે જ કે બસ સ્ટેન્ડ પહોંચે છે, હજી આયા ને કોઈ મેડમ તો તારે
હા, શાનું વરી? હા, એ તો ભૂલી જ ગયો તો. ઓહો, બાર મિસ કોલ આવેલા પડ્યા છે.
હે
હું હેડ ગામના સોરે જાતા આવો.
યાર
હેડ. આ ટોણું આખું ક્યાં વળ્યું છે?
આ તો આ માર ભાઈબંધ ને બધાય છે,
પણ આવા ચા છે પડાઈ તો મેલા દાટ હતા.
કોઈ આવે હરા.
હા, સોડી કોણ છે?
હા, મેડમ તો નહીં ભેગા.
હે, તે કોઈને કીધું જ નહીં ને?
હા,
ચલો.
મેં તો નહીં કીધું, પણ મેં માર માર ભાઈબંધને કીધું જ બે જણાને.
સાઈડ અડો, મેડમ ને બેવા દો.
હવે આમાંથી હરખાબા કોણ છો?
આવ ભાઈ.
તમારી કમ્પ્લેન હતી કે આ શેરીમાં કોઈ નાતું નહીં, મન તો કોઈ એવું મળ્યું જ નહીં.
એ તો તમે આબાના હતા ને એટલે આ ગોબર વેડા બધા નાઈ નાયા છે.
મેડમ, બધી એ ખોટી વાત છે. અમે તો કાયમ રેગ્યુલર નાવા છે, પણ પોતાને પૂછો ચાર નાવે છે.
તમે ચાર ના હતા?
મારે આમ બે અઠવાડિયા છ હશે.
જોયું મેડમ, જોયું?
લાગ.
તમે તો આ જલમથી જ નથી નાયા. મેં કોઈ દાડો કીધું આજ કમ્પ્લેન કરી તો મને ખોટો પાડો બાસ આવે છે?
ઓલો લેમડો કોવરાણો હોય ને એવી બાશ આવે છે. એટલે મેડમ આ ખોટા અમન બદનામ કરવાના ધંધા કરે છે, ઈ એના વિરુદ્ધ તમારી કમ્પ્લેન લખો.
એ એ મેડમ ને કિયાલીશ કે તું આ હત્યા વર્ષથી નથી આવ્યો, વિડિયા પડ્યા મારા પાસે.
ના ના ના, પાછી કેસી કેન્સલ અરજી.
થોડો ખીટા ભરો, બાસ આવે.
હારું, મેડમ ના લગ્ન થઈ ગયા.
પાંચ છોકરા, પાંચ.
હા મેડમ, ભૂલ ચૂક માફ રાડે, હું નાતો આવું.
શું કર્યું કાકા?
તું વાત કર લે ને બુડા.
હે
હવે માર બધી વાત થઈ ગઈ છે. રેડી, ઓલ the best. ટીકુ ટીકુ.
Madam, માર કાકે તમને મારી કઈ વાત કરી હતી?
હા, ના ના, નહીં કરી.
હે હમ
શું?
હે મેડમ નું હગું મારે હારે કરવાનું છે, માર કાકે વાત નહીં કરી?
હા, મેડમ ને પાંચ છોકરા છે.
હે ધણી છે
હોવે, ધણી તો હોય જ ને તાર.
એટલે મેં કીધું આ તો લખતું આવ્યું હોય તો મારું ગોઠવાવો. હે સારું સારું મેડમ, જય શ્રી કૃષ્ણ.
ના
ચલો ભાઈ, આ વખત તો બધાને જતા કર્યા મેં, બરાબર? અને હવે આવી ખોટી કોઈ કમ્પ્લેન આલશે ને તો કાયદેસર કાર્યવાહી થશે તમારા બધા ઉપર.
સારું.
Okay, that's close.
ચાલો.
ચલો.
હે લ્યા, આપણું તો નાયલું માથે પડ્યું આ તો.
હા, લ્યા તમે રહ્યા ને તમે લોસો માર્યો છે.
ચમ?
મેં તમને બેન કીધું તો બીજન ચા તમારા સૌદેશ વેડા કરવાના હતા.
પણ આ અમારા ભાઈબંધ છે ને હવે.
હારું, હું શું કહું છું, હવે આ નાયા ને એમને એમ નાતા રહેજો, એટલે કોક છોડી આલે, મેડમ ચેડે ધોડવાન ના રે, સમજ્યા?
હા હા, રેડી.
દાડા બે દાડા ના
તું થોડો ઘસીને નાજે એટલે તાર કલર ઉતરે. નીકળો, જગ્યા ખાલી કરો.
ખોટા નાયા એ માથ પડ્યું, પાણીનો બગાડ કર્યો.
શેમ્પુ બગડ્યું.
અકલ ને જાવ અહીંથી. કાકા લગન મારા.